તમે જોઈ શકો તો અહીંયા બહારનો અંદર જઈશું અને મંદિર દર્શન કરાવીશું મિત્રો. તો ધીમે ધીમે અંદર જઈએ અને દર્શન કરાવીએ બાપાના. ત્યારે ચાલો મિત્રો, તો અંદર જઈએ ધીમે ધીમે અને બાપાના દર્શન કરાવીએ. તો આ છે મંદિર અને ધીમે ધીમે અંદર જઈશું. પેલા સામેથી મંદિરના દર્શન કરાવીએ, પછી ધીમે ધીમે ગાંધી મંદિરે જઈશું મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ફટાફટ લાઈવમાં જોડાઈ જજો મિત્રો. તો અત્યારે આપણે મેઇન મંદિરે છે, પછી હમણાં ગાંધી મંદિરે જઈએ, પછી ધ્યાન મંદિરે જઈએ. ચાલો બધા મિત્રો જોડાઈ જાય, પછી આપણે ગાંધી મંદિર દર્શન કરાવીએ મિત્રો. કામિની બેન જોશી સરસ લાઈવમાં આવી ગયા છે, તો તેમને પણ બાપા સીતારામ. આજે રાત્રે પણ લાઈવમાં આવી ગયા છે તેઓ, નકર તો સવારે લાઈવમાં હોય જ તે. તો અત્યારે આપણે ગાંધી મંદિરે જઈ રહ્યા છીએ, નજીકથી દર્શન કરાવીએ. તમે જોઈ શકો મિત્રો, તો અત્યારે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો, સાવ ઓછું ટ્રાફિક છે અને ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો આ છે ગાંધી મંદિર, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય એટલે પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજે થોડાક લેટ છીએ આપણે લાઈવમાં. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના મિત્રો. પરમાર મહેશભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. ચાલો તો ધીમે ધીમે આપણે સમાધિ મંદિર અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈએ. ભાવના પરમાર, જય શ્રી રામ, બાપા સીતારામ. તેઓ પણ લાઈવમાં જોડાઈ ગયા છે. ફટાકડા વ્લોગ બાપા સીતારામભાઈ, ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે. તો ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ. ફટાકડા વ્લોગ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ચાલો બધા લાઈવમાં જોડાઈ જાય, પછી આપણે સમાધિ મંદિરના દર્શન કરાવીએ. અને નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. બાપાના નવા વિડીયો મૂકીએ છીએ, નવા સ્ટેટસ મૂકીએ છીએ. અને આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના મિત્રો, આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. ચાલો તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરે દર્શન કરાવીએ મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અચ્છા, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. ધીમે ધીમે હવે સમાધિ મંદિર તરફ જઈએ, તમારો વધારો ટાઈમ નહીં લેતા, દસ મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો.
તમે જોઈ શકો મિત્રો કે આજે ટ્રાફિક ખૂબ ઓછું છે રોજ કરતા. સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. તો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો. ટ્રાફિક જોઈ શકો તો બિલકુલ ઓછું છે મિત્રો. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સમાધિ મંદિરે જઈ દર્શન કરાવશું, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું અને પછી આપણે મેઇન મંદિરના દર્શન કરાવશું. તો સમા ભાઈ, તમારો ફેસ બતાવો. ભાઈ, હમણાં નહીં, જ્યારે મોનિટાઈઝ થઈ જાય ત્યારે બતાવીશું. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો, આ છે સમાધિ મંદિરના લાઈવ દર્શન. પછી અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું. નવા જયપ્રકાશ વ્યાસ બાપા સીતારામ, જય શ્રી રામ. અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો રોજ, જેથી કરી તમે ઘરે બેસીને રોજ દર્શન કરી શકો મિત્રો. સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. બધા મિત્રોને લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આપણે ફક્ત દસ મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરી દઈશું. તો આજ છે સમાધિ મંદિરના લાઈવ દર્શન. હવે અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરે બાપાના વડલાના પણ દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં લઈશું મિત્રો. અને ઘણા બધા મિત્રો લાઈવમાં આવી ગયા છે, તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ફટાકડા વ્લોગ, જય શ્રી રામ, બાપા સીતારામ. તમે જોઈ શકો તો આ છે સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો, આજના લાઈવ દર્શન. અને આપણી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી તમને નોટિફિકેશન મળી રહે અને તમે લાઈવમાં જોડાઈ શકો. ઘણી બધી કોમેન્ટો આવવા મળી છે, ઘણી બધી લાઇક પણ આવી ગઈ છે, તો તેમના બધાને ખૂબ ખૂબ આભાર મિત્રો, લાઇક કરવા માટે અને કોમેન્ટ કરવા માટે. જયપ્રકાશ વ્યાસ, બાપા સીતારામભાઈ, ઘણા બધા લાઈવમાં આવી ગયા છે. તો ફરી એકવાર જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને લાઈવમાં બન્યા રહેજો મિત્રો, જેથી કરી છે આપણે બીજા દર્શન કરાવીએ મિત્રો. હરસુખભાઈ બાપા સીતારામ, પુણેથી લાઈવમાં આવી ગયા છે હરસુખભાઈ, તો હરસુખભાઈને પણ બાપા સીતારામ. ચાલો તો બાપાના વાસણના દર્શન કરાવીશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. પૂંજારી અત્યારે જમવામાં ગયા છે, હમણાં સામા મળ્યા હતા મને, તો પૂંજારી નહીં હોય મિત્ર અત્યારે. તો ચાલો બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. તમે જોઈ શકો સમાધિ મંદિરના સાવ નજીકથી દર્શન ભાઈ, ધ્યાન મંદિરના દર્શન કરાવો. ચાલો તો ધ્યાન મંદિર તરફ જઈએ. એ પહેલા આપણે બાપાના વાસણના દર્શન કરાવીશું મિત્રો. ગાંધી મંદિરના દર્શન કરાવો ભાઈ, હજી હમણાં દર્શન કરાવે ગાંધી મંદિરના. ચાલો તો પણ આપણે ગાંધી મંદિરના દર્શન કરાવીશું. ચાલો પેલા આપણે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
ચાલો તો ધીમે ધીમે હવે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ. તો તમને બાપાના વાસણના પણ દર્શન કરાવીશું, તો લાઈવમાં બની રહેજો મિત્રો. તો અત્યારે આપણે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ. એ પહેલાં આપણે બાપાના વાસણના દર્શન કરાવીશું મિત્રો, તો લાઈવમાં બની રહેજો. તમે જોઈ શકો તો સામે બાપાનો ફોટો છે સુંદર મજાનો, અને આ છે બાપાના વાસણો છે મિત્રો. તો તમે જોશો તો આ બાપાના વાસણ છે મિત્રો. અને નવા મિત્રો હોય તો એને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી બાપાના રોજ દર્શન કરાવીએ છીએ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન મિત્રો. આ છે બાપાના વાસણો, તમે જુઓ મિત્રો. આ છે બાપાના વાસણો. આ છે જ્યારે મંદિર બનવાનું હતું એ પહેલાંનો નકશો છે. પહેલાં મંદિર નહોતું એ પહેલાં આવો નકશો હતો, એની આ નકશા પ્રમાણે જ મંદિર બનેલું છે. અને બાપાના ફોટો જોઈ શકો છો અને બાપાની બંને દર્શન કરાવીશું. બાપાનો ફોટો છે અહીંયા તમે જોઈ શકો તો રોજ છે બાપાની સવાર સાંજ અને બપોર ત્રણ ટાઈમ બાપાની. અને આ છે બાપાની બડી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. જો તો આ મંદિર છે અને સાવ નજીકથી દર્શન. આ બાપાનો ધૂણો છે મિત્રો. આ છે બાપાની મંદિર, તમે જોઈ શકો મિત્રો. ચાલો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો બાપાના ફોટાના પણ દર્શન તમે જોઈ શકો છો. આ છે વાસ ફ્રીજ, જેમાં બાપાના હાર રાખવામાં આવે છે. આ છે બાપાના વાસણો, જ્યારે હયાત હતા ત્યારના વાસણો છે મિત્રો, જે અત્યારે એક કબાટમાં સંગ્રહવામાં આવ્યા છે બાપાના વાસણો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો આપણે ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો સામે તમે જોઈ શકો તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. અને નવા મિત્રો હોય એને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, કેમ કે આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. અહીંથી મંદિર જોઈશો તો સુંદર મજાનું લાગી રહ્યું છે પાછળનું મંદિર, તેના પણ હમણાં સામેથી દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો, તમારો વધારે ટાઈમ નહીં લેતા મિત્રો. ટૂંક સમયમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. ચાલો મિત્રો, તો આ છે મંદિર, તમે સુંદર મજાનું લાગે. આ ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો ધ્યાન મંદિર છે મિત્રો, બાપાના વડના પણ દર્શન કરાવીશું મિત્રો. કાંઈ વાંધો નહીં ભાઈ, ફટાકડા વ્લોગ સંગમભાઈ, તમને કોઈ બદલ નથી લાવતો, પણ હું તો રોજ તમને દર્શન કરું છું, બરાબર. આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ વિડીયો મૂકીએ છીએ. તો આ છે ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન, તમે જોઈ શકો તો આ છે ધ્યાન મંદિર. હવે આપણે વડના પણ દર્શન કરાવીશું મિત્રો.
ચાલો તો આપણે બાપાના વડના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. તમે જોઈ શકો તો આ બાપાનો વડ છે, જેમાં બાપાના દર્શન થાય છે. એમાં આમાં જોઈશો તમે તો બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. અને જેમ જે મિત્રોના મોબાઈલમાં ક્વોલિટી ઓછી હોય તો ક્વોલિટી વધારી દેજો મિત્રો, જેથી કરી બાપાના વ્યવસ્થિત દર્શન થઈ શકે મિત્રો. બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો. જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે. બાપાના દર્શન થાય તો કોમેન્ટ કરજો મિત્રો બાપા સીતારામ એમ. ધ્યાનથી જોશો તો બે આંખ, નાક, મોઢું બધું જ, બાપાની દાઢી બધું જ જોવા મળશે મિત્રો. તમને બાપાના દર્શન થાય તો કોમેન્ટ કરી શકો છો. ભાઈ, તમે બાપાની ફિલ્મ જોઈ છે? હા, જોઈ છે, પણ એ બાપાના જીવન પ્રસંગો ઉપર આધારિત છે. ચાલો મિત્રો, તો બીજા મંદિરના દર્શન કરાવીએ તમને. આ છે બાપાનો વડલો.
જય શ્રી
તમે પાછળનું જોઈ શકો તમે કે ધીમે ધીમે આ મંદિર તરફ જઈએ આપણે.
હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય બોનસ આવે
ગાંધી મંદિરના ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને.
જો બાકી
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ગાંધી મંદિર તરફ જઈએ ધીમે ધીમે અને દર્શન કરાવીએ ગાંધી મંદિર. અત્યારે ટ્રાફિક થોડુંક હોય છે એટલા માટે એનાઉન્સ કરાવ્યું છે, માહિતી આપવામાં આવી છે કે જે કોઈ બાકી હોય તે પ્રસાદી લેવા પહોંચી જાય. કેમ કે અહીંયા છે આખી રાત ચાલુ હોય છે પ્રસાદી, પણ અગિયાર વાગે ગેટ બંધ થઈ જાય એટલા માટે થોડુંક વહેલા કહી દઈએ છે મિત્રો. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી જશે ફરીથી. ગાંધી મંદિર દર્શન કરી શકો છો. સંગમભાઈ, સંગમભાઈ, ગૌરવભાઈ. તો બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના મિત્રો. ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો, કેમ કે થોડોક ટાઈમ વધારે ગયો છે આપણે વાસાના દર્શન કરવામાં. તો આ છે ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. જય શ્રી રામ, બાપા સીતારામ મિત્ર. હા સંગમભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા હતા, તેમને બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો બીજા મંદિરના દર્શન કરાવીએ. હા, પૂંજારી છે, બાપાની આગળ હાર મૂકી રહ્યા છે, જોઈ શકો તમે.
ચાલો તો હવે ધીમે ધીમે જઈને બીજા મંદિરે દર્શન કરાવીએ મિત્રો. અને આજનું ટ્રાફિક જુઓ તો એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. ચાલો તો બીજા મંદિર તરફ જઈએ. ભાઈ, બગદાણા જઈને ત્યાં આરતી ટાણે દર્શન કરવાની મનાય છે. ચાલો મિત્રો, તો આપણે ધીમે ધીમે બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો જોઈ શકો તો મંદિરની સામે આવી ગયા છે મિત્રો. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે ભાઈ. અને સંગ ગૌરવભાઈ, એ તો બધાને ખ્યાલ જ હોય કે આરતી સમયે કોઈ પણ કોઈ દર્શન કરવા ન દે, કોઈ પણ ધર્મ સ્થળે, કોઈ પણ મંદિર છે, કોઈ પણ જગ્યા છે, તો કોઈ પણ જગ્યાએ આરતી સમયે કોઈ પણ દર્શન ન કરવા દે મિત્રો. એ તો સાવ લોજિક જ છે. અને એ ખ્યાલ ન હોય તો ઘરે પૂછી જોજો મિત્રો કે કેમ દર્શન કરવા આપણે દર્શન ના કરવા દે આરતી ટાણે. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે મિત્રો. તો જોઈ શકો છો આજના દર્શન, લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખશું મિત્રો. ફરી પાછા સવારે આઠ વાગે બાપાના દર્શન કરાવશું. તો એટલે સુધી લાઈવ દર્શન રાખીએ મિત્રો. તો નવા મિત્રોને લાઈવમાં જોડાણ તે ખૂબ ખૂબ આભાર મિત્રો. ફરી સવારે આઠ વાગે લાઈવમાં મળીએ. તો આજના દર્શન એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજના દર્શન એટલે સુધી રાખીએ મિત્રો. ચાલો મિત્રો, તો આજના દર્શન એટલે સુધી રાખીએ.